રાજકોટ શહેરની અંદર આવતીકાલે 14 તારીખે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવનાર છે. તેને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર પોલીસ દ્વારા સમગ્ર રાજકોટ શહેરની અંદર અલગ અલગ વિવિધ સંવેદનશીલ પોઈન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. જે જગ્યાએ મોટી પ્રમાણમાં માણસો ભેગા થતા હોય તે બધા જે ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂથી તથા ઉજવણી પોઈન્ટ ઓફ વ્યૂથી જે પોઈન્ટ્સ છે તેને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને દરેકે દરેક પોલીસ સ્ટેશનમાંથી મહત્તમ સંખ્યામાં અધિકારી અને કર્મચારીઓ પેટ્રોલિંગ માટે ફાળવવામાં આવ્યા છે. તે ઉપરાંત રાજકોટ શહેર પોલીસની અંદર જે અલગ અલગ બ્રાન્ચો છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ છે, એસઓજી છે, પેરોલ ફરલો છે, ઈઓડબ્લ્યુ છે, તે તમામના અધિકારી અને કર્મચારીને અલગ અલગ પોસ્ટ વિસ્તારની અંદર પેટ્રોલિંગ અને તકેદારી માટે થઈને બંદોબસ્ત આપવામાં આવ્યો છે. સિનિયર અધિકારીઓની સાથે સ્ટ્રાઇકિંગ ટીમો બનાવીને ક્યુઆરટીની ટીમ્સ પણ સાથે રાખવામાં આવી છે. વજ્ર અને વરુણ અલગ અલગ જગ્યાએ સતત પેટ્રોલિંગ કરતા રહેશે અને જે જગ્યાએ સૌથી વધારે, જેમ કે રેસકોર્સની આજુબાજુ સૌથી વધારે લોકો ભેગા થતા હોય છે, તો ત્યાં સતત હાજર રહેશે. તે ઉપરાંત આવતીકાલે જુમાનો દિવસ પણ છે અને રમઝાન મહિનો પણ શરૂ છે, તો તેને ધ્યાનમાં રાખીને જેટલા પણ આગેવાનો છે, હિન્દુ મુસ્લિમ આગેવાનો છે, તે લોકોને સિનિયર અધિકારી કક્ષાએ તથા પોલીસ સ્ટેશન કક્ષાએથી પણ સંપર્ક કરવામાં આવ્યા છે અને શાંતિ સમિતિની બેઠકો પણ તમામે તમામ પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવી છે. રાજકોટ શહેર એસઓજી દ્વારા ડ્રોનનો વપરાશ કરીને અમુક અમુક જે ફિક્સ પોઈન્ટ્સ છે ત્યાં સતત ત્યાં વોચ રાખવામાં આવશે. જેટલા સંવેદનશીલ પોઈન્ટ્સ આઈડેન્ટિફાય થયા છે ત્યાં ડીપ પોઈન્ટ્સ, ધાબા પોઈન્ટ્સ અને ફિક્સ પોઈન્ટ્સ પણ રાખવામાં આવનાર છે. ટોટલ સિનિયર અધિકારી, પોલીસ કર્મચારી તથા હોમગાર્ડ અને ટીઆરબી બધું થઈને 1680 લોકોનો બંદોબસ્ત જે છે એ આવતીકાલે રાજકોટ શહેર પોલીસમાં લાગવામાં આવશે.
સેન્સિટિવ પોઈન્ટ કયા કયા છે અને કેટલા છે?
ટોટલ 32 સેન્સિટિવ પોઈન્ટ્સ આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે, જે અલગ અલગ પોલીસ સ્ટેશન વાઇઝ આઈડેન્ટિફાઈ કરેલા છે, જેમાં સૌથી વધારે જે છે એ ભક્તિનગર અને થોરાળા વિસ્તારમાં આઈડેન્ટિફાઈ કરેલા છે. તેનું લિસ્ટ અમે પછી તમારી સાથે શેર કરી દઈશું.
ખાનગી પાર્ટી પ્લોટમાં ઇવેન્ટો પણ થતી હોય છે, એને લઈને?
હાલ આજ દિન સુધી જે છે એ લાયસન્સ બ્રાન્ચ પાસેથી માહિતી મેળવતા કોઈ પણ એવી જે પેઇડ કોઈ મંજૂરીઓ આવી નથી કે જેમાં પેઇડ ઇવેન્ટ્સ થતા હોય અને જેના આધારે પરફોર્મન્સ લાયસન્સ એવું લેવામાં આવતું હોય. પણ વ્યક્તિઓ જે છે એ પોતાની રીતે અલગ અલગ જગ્યાએ હોળી ધૂળેટીની ઉજવણી કરતા હોય છે, તો તેને ધ્યાનમાં રાખી તમામ પોલીસ સ્ટેશન પાસેનું લિસ્ટ તૈયાર કરાવડાવવામાં આવ્યું છે કે કયા વિસ્તારની અંદર તેમને ત્યાં રીતે પ્રાઇવેટ અરેન્જમેન્ટ્સ થયેલી છે અને ત્યાં પણ પેટ્રોલિંગ સતત રાખવામાં આવશે. પીસીઆર ઉપરાંત એક્સ્ટ્રા 10 વાહનો પણ કરવામાં આવ્યા છે પોલીસ પેટ્રોલિંગ માટે થઈને, જેની અંદર તમામ પ્રકારની રાયટ ગેર્સ ને એવું બધું પણ રાખવામાં આવ્યું છે, જે આવા તમામે તમામ પોઈન્ટ્સ પર સતત પેટ્રોલિંગ કરશે.
યુવતીઓની છેડતીનો મુદ્દો.
તેને લઈને કેવી તકેદારી?
યુવતીની છેડતીની મુદ્દે જે આપણે પેટ્રોલિંગ રાખ્યું છે તે ઉપરાંત જે દુર્ગા શક્તિ શી ટીમ્સની જે ટીમો છે તે પણ સતત અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં રહેશે અને જે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ પ્રકારનું ન્યુસન્સ ન થાય તેના માટે થઈને સાયબર ક્રાઇમની ટીમને પણ આની અંદર જે સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ છે તેને પણ લગાવવામાં આવી છે.
ખાસ કરીને મોસ્ટ ઓફ એવું થતું હોય છે કે બધા કલર લઈને સ્કૂટર ઉપર નીકળતા હોય છે, ચાલુ હોય કલર ઉડાડતા હોય છે. તો ભૂતકાળમાં એવું હતું કે જે પોલીસ ચેકિંગ કરતી હતી તે કલર છે ને ત્યાં ને ત્યાં પોલીસ મુકાવી દેતી હતી અને બધા ચેકિંગ પોઈન્ટ, જેમ કે ખાસ કરીને રેસકોર્સ આજુબાજુ જે મહિલાઓ કે બાળકો નીકળે તો ચાલુ સ્કૂટરે કલર ઉડાડવાનો સૌથી વધારે બનાવ બને છે, એને લઈને શું?
એટલે રાજકોટ શહેર પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે, જેની અંદર આ પ્રમાણે જે ચાલતા વાહને જે આ પિચકારી, પછી પેલા કલર ભરેલા ફુગ્ગા ને એવું બધું જે નાખતા હોય છે અને આ રીતે રંગ ઉડાડતા હોય છે તે બધું અમુક જેના કારણે અન્ય લોકોને કોઈ પણ પ્રકારે નુકસાન થઈ શકે, તે લોકો વ્યથિત થઈ શકે તથા તેમની લાગણી દુભાઈ શકે, તો એવા બધા તમામ કૃત્યોને જાહેરનામું કરીને પ્રતિબંધિત કરવામાં આવ્યા છે. એટલે આવું કોઈ જણાશે તો જાહેરનામા ભંગનો ગુનો પણ દાખલ કરીશું અને જો ફરિયાદી આગળ આવશે તો તેની અંદર 100% આપણે ગુનો બીએનએસ મુજબ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરીશું.
પૈસા ઉઘરાવવાની જે જાહેરનામામાં વાત હતી કે પૈસા ઉઘરાવા છે, એવો કોઈ ગુનો નોંધાણો છે? કોઈ કે ધ્યાન ઉપર આવ્યું છે?
હજી સુધી કોઈ એ પ્રકારનો ગુનો આપણે અહીંયા રાજકોટ શહેર પોલીસમાં નોંધાણો નથી, પણ જાહેર જનતાને અપીલ પણ છે કે આવું કોઈ પણ જગ્યાએ જણાય તો એની વિડીયોગ્રાફી કરીને આપ તુરંત જ તે જે government numbers police station wise declare કરેલા છે તેની ઉપર આપ શેર કરી શકો છો, અથવા આપણું જે સોશિયલ મીડિયા અકાઉન્ટ છે, ઇન્સ્ટાગ્રામ ઉપર છે, એક્સ ઉપર છે અને ફેસબુક પર પણ છે, તેને પણ ટેગ કરી શકો છો. તો તેના આધારે તુરંત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.